DNTV, a leading local news channel of Vadodara.
નંદેશરી ઔદ્યોગિક વસાહતમાં આવેલી કંપનીઓ દ્વારા આડેધડ કરવામાં આવતા પાર્કિંગને કારણે એક બાઇક સવારને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં આવેલ દીપક નાઇટ્રેટ તેમજ સિમાલિન કંપની દ્વારા રોડ રસ્તા ઉપર જ ટ્રાફિકને અડચણરૂપ પાર્કિંગ કરાતું હોવાથી ઘણીવાર મોટા અકસ્માતો સર્જાતા બચી ગયા છે. પરંતુ આજ રોજ પાર્કિંગની ગેરવ્યવસ્થાને કારણે આણંદ જિલ્લામાં આવેલ નાપાડના બાબુભાઈ મોહમ્મદભાઈ રાઠોડનું ટેન્કર ચાલકની અડફેટે આવતા ઘટના સ્થળે જ કરુણ મોત થયું છે. બાબુભાઈ રાઠોડ નંદેસરી સ્થિત ખાનગી વ્યક્તિને ત્યાં ડ્રાઈવરની નોકરી કરતા હતા. દીપક નાઇટ્રેટ અને સિમાલિન જેવી કંપનીઓ દ્વારા કરાતા આડેધડ પાર્કિંગને કારણે રસ્તા ઉપર વાહન ચાલકોને વાહન ચલાવવાનું મુશ્કેલ બને છે. તેવામાં પાર્કિંગની ગેરવ્યવસ્થાને કારણે એક યુવકનું મોત થયું છે. આ ઘટનાને પગલે નંદેસરી પોલીસ દોડી આવી હતી અને અકસ્માત સર્જી નાસી ગયેલ ટેન્કર ચાલકની શોધખોળ હાથ ધરી છે.
हाँ, वही वही तो वो बोल रहा था, इतनी थोड़ी जो है।